અયોધ્યા અને ભગવાન શ્રી રામનો ઇતિહાસ અતિ પ્રાચીન, પૌરાણિક અને ભારતીય સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. તેને નીચે મુજબ વર્ણવી શકાય. પૌરાણિક કાળ અને ભગવાન રામનું અસ્તિત્વ. રામાયણ કાળ. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર અયોધ્યા એ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનું જન્મસ્થળ છે. રામાયણ મહાકાવ્ય ભગવાન રામના જીવન, તેમના જન્મથી લઈને લંકા વિજય અને અયોધ્યા પાછા ફરવા સુધીની ગાથા વર્ણવે છે. રામાયણ અનુસાર ભગવાન રામના પિતા રાજા દશરથ અયોધ્યાના રાજા હતા અને આ શહેર સૂર્યવંશની રાજધાની હતું. સૂર્યવંશ. અયોધ્યાનો ઉલ્લેખ સૂર્યવંશી રાજાઓની રાજધાની તરીકે પણ જોવા મળે છે, જે ભગવાન રામના પૂર્વજો હતા. આ વંશનો ઇતિહાસ હજારો વર્ષો જૂનો માનવામાં આવે છે. આધ્યાત્મિક મહત્વ. અયોધ્યાને હિન્દુ ધર્મના સાત પવિત્ર મોક્ષદાયિની નગરીઓમાંની એક ગણવામાં આવે છે, જેને સપ્તપુરી તરીકે ઓળખાય છે. અહીં ગંગા નદીના કિનારે આવેલા ઘાટ અને મંદિરોનું વિશેષ ધાર્મિક મહત્વ છે. ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય અને મંદિર નિર્માણ. પ્રાચીન મંદિરો. માન્યતાઓ અનુસાર ભગવાન રામના પુત્ર કુશે અયોધ્યામાં તેમનું મંદિર બનાવ્યું હતું. સમયાંતરે વિવિધ શાસકો દ્વારા આ મંદિરોનો જીર્ણોદ્ધાર અને પુનઃનિર્માણ કરવામાં આવ્યું હોવાનું મનાય છે. ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યએ પણ જૂના મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોવાનું કહેવાય છે. આક્રમણકારીઓના સમયમાં. મધ્યકાલીન ભારતમાં જ્યારે વિદેશી આક્રમણકારીઓ આવ્યા, ત્યારે તેમણે ભારતીય સંસ્કૃતિ અને ધર્મસ્થાનો પર હુમલા કર્યા. તે જ સમયગાળામાં પંદરસો અઠ્ઠાવીસમાં મુઘલ શાસક બાબરના સેનાપતિ મીર બાકી દ્વારા અયોધ્યામાં રામ જન્મભૂમિ પર આવેલું મંદિર તોડી પાડીને એક મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું, જેને બાબરી મસ્જિદ તરીકે ઓળખવામાં આવી. હિન્દુઓ દ્વારા આ સ્થળને રામ જન્મભૂમિ તરીકે સતત માનવામાં આવતું હતું અને પૂજા અર્ચના ચાલુ રહી હતી. લાંબો સંઘર્ષ. બાબરી મસ્જિદના નિર્માણ પછી રામ જન્મભૂમિની મુક્તિ અને ભવ્ય મંદિરના પુનર્નિર્માણ માટે લગભગ પાંચસો વર્ષ સુધી લાંબો અને કઠિન સંઘર્ષ ચાલ્યો. આ સમયગાળામાં અનેક લડાઈઓ લડાઈ, હજારો રામભક્તોએ બલિદાન આપ્યા અને કાનૂની લડાઈઓ પણ ચાલી. આધુનિક યુગ અને મંદિરનું પુનર્નિર્માણ. બાબરી મસ્જિદ ધ્વંસ, ઓગણીસો બાણું. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ કારસેવકો દ્વારા બાબરી મસ્જિદનો વિવાદિત ઢાંચો તોડી પાડવામાં આવ્યો, જેણે દેશભરમાં મોટી અસર ઊભી કરી. ન્યાયિક પ્રક્રિયા. આ ઘટના પછી આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, જ્યાં દાયકાઓ સુધી તેની સુનાવણી ચાલી. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, બે હજાર ઓગણીસ. નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ ભારતના સર્વોચ્ચ ન્યાયાલયે ઐતિહાસિક ચુકાદો આપ્યો, જેમાં વિવાદિત બે દશાંશ સાત સાત એકર જમીન રામલલ્લા, ભગવાન રામના બાળ સ્વરૂપને સોંપવામાં આવી. કોર્ટે મંદિર નિર્માણ માટે એક ટ્રસ્ટ બનાવવાનો નિર્દેશ આપ્યો અને મુસ્લિમ પક્ષને મસ્જિદ બનાવવા માટે અયોધ્યામાં વૈકલ્પિક પાંચ એકર જમીન ફાળવવાનો આદેશ આપ્યો. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ભારત સરકારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર નામનું ટ્રસ્ટ બનાવ્યું, જેને મંદિર નિર્માણ અને વ્યવસ્થાપનની જવાબદારી સોંપવામાં આવી.
શિલાન્યાસ બે હજાર વીસ. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્ય રામ મંદિરનો શિલાન્યાસ કર્યો, જેણે કરોડો ભક્તોની આસ્થાને સાકાર કરી. પ્રાણ પ્રતિષ્ઠા બે હજાર ચોવીસ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અનેક સંતો મહાત્માઓની ઉપસ્થિતિમાં ભવ્ય રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી અંકિત થયો, કારણ કે પાંચસો વર્ષના લાંબા સંઘર્ષ અને રાહનો અંત આવ્યો અને કરોડો ભક્તોનું સ્વપ્ન સાકાર થયું. આમ અયોધ્યાનો ઇતિહાસ ફક્ત એક શહેરનો ઇતિહાસ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ, ધર્મ, આસ્થા અને અન્યાય સામેના લાંબા સંઘર્ષની ગાથા છે, જેનો અંત ભગવાન રામના ભવ્ય મંદિરના નિર્માણ સાથે આવ્યો.